વિભાગની આગાહી પ્રમાણે આજે વરસાદ રહ્યો હતો વરસાદે ખેડૂતોને રડાવ્યા હતા મોડી રાત્રે વરસેલા વરસાદને કારણે ડાંગરના પાકને મોટું નુકસાન થયું હતું ઓલપાટા કુડસદ ગામે ડાંગરનો પાક પલળ્યો હતો ખેડૂતોએ ગામના ખુલ્લા તળાવમાં ડાંગરનો પાક સુકવવા મૂક્યો હતો ખેડૂતોને મોટું નુકસાન થયું હતું ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે નુકસાનીનો સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવા ખેડૂતોની સરકાર પાસે માંગ કરી છે આવી પરિસ્થિતિમાં મંડળીઓ ખેડૂતોની વહારે આવે તેવી ખેડૂતોની આશા છે

સરકાર માછા ભાવ માંગે છે કે વધારેમાં વધારે અમને આનો ખર્ચો કરેલો છે એ અમને મળી જાય એટલું બસ જી જાબનામ મારું નામ હરેશ પટેલ છે કુરસદ ગામનો રહેવાસી છું અને મેં અત્યારે અઢાર વીંઘા ડાંગર ચૌદ વીંઘા તલ બનાવેલા છે અને આ ક મોસમી વરસાદને કારણે આપ જોઈ શકો છો કે પાછળ જે બધું ભાત છે તે મારું જ છે અને ગત રાતે ખૂબ વરસાદ પડ્યો જેને કારણે આ સુકવવા મૂકેલા ભાતમાં ખૂબ નુકસાન છે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે આનું સર્વે બને તો થોડું જલ્દી કરે અને બધી સહકારી મંડળીઓ જે ભાગ લે છે એ લોકોને એવો દબાણ કરી એવો ફોર્સ કરો કે એવો કંઈક એ લોકોને વાત કરો કે આવી પરિસ્થિતિમાં ખેડૂતનો થોડો ફાયદો વિચારે દર વખતે પોતપોતાનો ફાયદો બધી પ્રાઇવેટ મંડળીઓ ઉઠાવે જ છે તો આ સરકાર સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે ભાઈ આનું સર્વે જલ્દી કરે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવું કંઈક કરો તો મહેરબાની રહેશે અને બીજું કે આ તમે વિચારી નહીં શકો કે આખા ત્રણ મહિનાની ખૂબ મહેનત અને કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને ખેડૂત ખેતી કરે છે અને છેલ્લા પાકના સમયે જો આ વરસાદ પડતો હોય તો બહુ ભારે નુકસાન છે અમને લોકોને